ગુજરાતમાં સૌથી વધુ દરિયાકાંઠો ધરાવતા કચ્છ જિલ્લામાં જૈવ અને વન સંપદા પણ વિશાળ છે અને તેમાં પાણીમાં તરી શકતા ઊંટનો પણ સમાવેશ થાય છે. દરિયાકાંઠે વસતા અને ચેરિયા જેનો મુખ્ય ખોરાક છે તેવા ખારાઈ ઊંટની જાતિ આગામી વર્ષોમાં લુપ્ત થવાની અણીએ છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટી દ્વારા આ મામલે બે સુનાવણી થઈ છે અને ત્રીજી સુનાવણી 9મી જુલાઈએ થવાની છે. દરમિયાન કાંઠા વિસ્તારમાં જંગલ નિકંદન અને ઉદ્યોગીકરણના લીધે ચેરિયાનો વિનાશ યથાવત સમાન રહ્યો છે. આ મામલે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠને ચેરિયા બચાવીને ખારાઈ ઊંટ બચાવવા માટે પ્રયાસો હાથ ધર્યા છે. 2019માં એનજીટી દ્વારા આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટેના આદેશ, જળ પ્રવાહ પુનઃસ્થાપિત કરવાનો અને નમકના કારખાનાઓના વિસ્તરણ પર રોક લગાવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. છતાં આદેશોને અવગણતા વિસ્તારમાં ઘનઘોર ઉલ્લંઘનો થઈ રહ્યા છે. ત્યારે આ અંગે માહિતી આપવા માટે આજે ભુજ ખાતે પત્રકાર પરિષદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થા દ્વારા આ પ્રવૃત્તિઓ સામે ઉઠાવવામાં આવેલ પગલાં અંગે માહિતી આપવામાં આવી હતી.
કચ્છમાં ખારાઈ ઊંટ એક લુપ્ત થતી જાતિ છે ને ભારત સરકાર દ્વારા લુપ્ત થતી જાતિને ખારાઈ કેમલને ભારત સરકારે નવમો નંબર આપ્યો છે અને એ લુપ્ત થતી જાતિના ચરિયાણ વિશે આજે અમે આવ્યા છીએ. એ જે ચેરિયા વિસ્તાર છે, જે લોકો નિમકના કારખાનાઓ બનાવી અને ચેરિયાનું નિકંદન કાઢી રહ્યા છે, એ નિકંદન ન નીકળે અને ચેરિયા બચે અને મીઠાના કારખાનાઓ બંધ થાય એના માટે થઈને અમે આજે બધા મળ્યા છીએ. અને એ ચરિયાણ જો ચેરિયા વિસ્તારમાં ચેરિયા નહીં બચે તો કચ્છના ખારાઈ કેમલના માલધારીઓના ઊંટો બધા મૃત્યુ જશે અને પોતાનું ચરિયાણ નહીં હોય તો પણ પશુઓ નહીં બચી શકે. સાહેબ, અમારે આગળ જવું પડશે પાછું ફરીને. એની અમલ અરજી કરી છે અમે, એ અરજીને પાછી ફરીને મોકલાવશું અને એના માટે પાછા ફરી લડત માંડીશું. સાહેબ, સરકારમાં બધે એમને કાગળો ટપાલો મળી ગઈ છે, પણ છતાં હવે સરકારનું પાણી પેટમાં ના હાલે તો અમે તો બીજું શું સર આગળ લડી શકીએ, બીજું શું કરી શકીએ સાહેબ? હવે આવનારા સમયમાં અમે સાહેબ અમારા ચરિયાણના હકો માટે, ચેરિયાઓ માટે અને મારે જે કચ્છી ઊંટો માટે જે ચરિયાણો બધાએ લોપ થતા જાય છે, ગૌચરો નાશ થતા જાય છે, એના માટે અમે આગળ લડી લેશું શેઠ સુધી સાહેબ.
ઊંટ ખારાઈ કેમલના કાચી એમના માટે ચરિયાણ એમનો ખરેખર જે દિવસા દિવસ ઘટી રહ્યો છે. મીઠા ઉદ્યોગ દ્વારા, ફોરેસ્ટ દ્વારા, અન્ય ઉદ્યોગ દ્વારા ખરેખર જે એમનું ચરિયાણ ઘટી રહ્યું છે, એમના માટે અમે 2018માં પણ અગાઉ કેસ કરેલા છે અને 2019માં અમે જીતી પણ ગયા હતા ત્યાં.
આંબલિયારા, જંગી, વેંદની બાજુ જે દરિયા કિનારો આવે છે, એ દરિયા કિનારાના કાંઠાના જે ગામડા છે ત્યાંના અલગ અલગ માલધારી, ખારાઈ ઊંટ માલધારી ત્યાં રહે છે અને એમનું ખરેખર જે એમનો નિભાવ, એમની રોજગારી ખરેખર એ જ છે. પોતાના ખારાઈ કેમલ એના ઉપર એ નિભાવ પોતાનો રોજગારી કરી રહ્યા છે. ખરેખર દરિયા કિનારે મીઠા ઉદ્યોગવાળા જે એમનો આખા બંધારા મીઠાનો પ્લોટ બનાવી અને જે ચેરીઓનો નિગમ કરી રહ્યા છે, એ ચેરીઓનો નિગમ થઈ જશે તો આ ખારાઈ કેમલ જે ઊંટ છે એમનો ખરેખર પોતાનો પણ નિગમ થઈ રહેશે. સાથે સાથે એ લોકો જે ઊંટ પાલક છે એમને પણ ખરેખર એક રોજગારી વગરના થઈ રહેશે. એમના પર કોઈ સાધન નથી એના કારણે કે એ બીજી રોજગારી કંઈ કરી શકે. માત્ર ને માત્ર એમને ઊંટ જે કેમલ છે એના ઉપર નિભાવ કરી રહ્યા છે. એમનો જે ચરિયણ જે ખરેખર ઊંટનો કારે ઊંટ છે ને સાથે સાથે કેમલ જે મીઠીના છે એમનો પણ જ્યાં જ્યાં ચરિયાણ નિગમ થઈ રહ્યો છે એ પણ ખરેખર ઊંટ કેમલ જો બચાવ્યો તો એનો માત્ર ને માત્ર એનો ચરિયાણ બચે તો એ બચે. અને જે આ લોકો જે ઊંટ પાલક જે અત્યારે જે નિભાવ કરી રહ્યા છે રોજગારીનો, એ રોજગારી ખરેખર એમની ખતમ થઈ જશે. એના પાસે કોઈ પણ સાધન નથી કે એ આગળનો નિભાવ કરી શકે. એના કહેવામાં આવે વાત સાચી હશે કદાચ, પણ મને અનુભવ છે, મને ખબર છે કે મેંગ્રુનું વાવેતર કરવાથી મેંગ્રુ થતો પણ નથી. મેંગ્રુ માત્ર ને માત્ર જ્યાં જ્યાં એમને કેમલ ફરે, એમનો ગારામાં પગ ગુચ્ચે, એમનો બિયારણ પડે, એનાથી કરી મેંગ્રુ ઉગે. અને એમને ખરેખર વાવેતર થતો હશે તો હું નથી માનતો એનાથી વાવેતર મેંગ્રુ થતો હોય.
મારું નામ લખીબેન પાલાભાઈ અને અમારી પાસે ઊંટો છે અને અમારી અરજી છે જંગલ બચાવો ને ચરિયાણ બચાવો ને ખારાઈનો બંધ હોય તો અમારો માલ ક્યાં જાય? અમારી એ માંગ છે કે ચરિયાણ બચાવો, જંગલ બચાવો.